મંડળના સેક્રેટરી એવા પિયુષભાઈ ઉંદરા, એમને નમ્ર વિનંતી કે આવો અને પોતાનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરશો જી. પિયુષભાઈ ઉંદરા.
Electric man, electric man, cooler બંધ થઈ ગયું, એક આવજો અહીંયા.
પિયુષભાઈ માટે તાળીઓ પાડી દેજો.
જોરદાર.
તાળીઓનો ઉપયોગ રાખજો.
ડીજે તાળીનું સેટ કરી દો અંદર.
KPL 11 એના મુખ્ય સ્પોન્સર સ્વર્ણ ભૂમિ કપ સુશીલાબેન વિનોદભાઈ પટેલ, એમને દરેક જે ઘરના સભ્યો આવેલા છે એમને નમ્ર વિનંતી કે આવે અને પોતાનું
આજે આપણે નિકોલની અંદર સ્વર્ણભૂમિ કપ મુખ્ય સ્પોન્સર સુશીલાબેન વિનોદભાઈ પટેલ પરિવાર તરફથી એક કેપીએલ ક્રિકેટ ટીમનું આયોજન કરવામાં આવ્યું. કેપીએલ ક્રિકેટ ટીમની અંદર આજે ફાઇનલ મેચ હતી. ફાઇનલ મેચમાં વિજેતા ટીમના આજે અમદાવાદ સિટી ન્યૂઝમાં અમે રૂબરૂ મુલાકાત કરવા જઈ રહીએ છીએ. એમને ફાઇનલ ટીમમાં જે વિજેતા ટીમ છે એમને આપણે રૂબરૂ પૂછીએ કે શું કહેવા માંગે. નમસ્કાર, શું નામ તમારું?
અર્પિત શાહ, સુવર્ણભૂમિ 11ના કેપ્ટન. જે પ્રમાણે ટુર્નામેન્ટ ચાલુ થઈ હતી, પહેલી બે મેચ અમે હારી ગયા હતા. એ પ્રમાણે લાગતું હતું કે અમે હવે સેમિફાઇનલમાં પહોંચશું કે નહીં, પણ પાછળથી બીજા જેટલા પણ મારી ટીમના ખેલાડીઓ છે એ લોકોએ જે મને સપોર્ટ કર્યો છે અને જેના લીધે અમે સેમિફાઇનલ, ફાઇનલ બધી જ મેચોમાં સારી રીતે ઉત્તીર્ણ થયા અને કપ જીત્યા.
કેટલી ટીમ હતી અને કેવી રીતે આયોજન હતું? આયોજક કોણ હતા?
6 ટીમો હતી અને એની અંદરથી એલિમિનેટરની રીતે રાઉન્ડ રમાવાનો હતો. એની અંદર આયોજકો જે કેપીએલ કૃષ્ણનગર પ્રીમિયર લીગ જે આ પૂરું આયોજન કરે છે અને એમાં અમારા ટીમના સ્પોન્સર આ વખતે પૂરા કપના સ્પોન્સર હતા અલ્પેશભાઈ, અને એ જ એમની ટીમ હતી અને એમની ટીમ વિજેતા બની છે છોકરાઓનું મહેનત.
શું કહેવા માંગો છો અલ્પેશભાઈ તમે?
બસ, અમારી જે ટીમ છે તે એકથી એક ચડિયાતા ખેલાડીઓથી અમે આ જીત્યા છીએ, જે અમને ખૂબ આનંદ છે.
રનર્સઅપ ટીમનો કેપ્ટન કોણ છે?
અલ્પેશભાઈ.
ખરેખર એમને આટલા ઓછામાં અમે સ્કોરમાં રાખ્યા છતાં બી એમને અમને ડિફેન્ડ ના કરવા દીધા. ટીમનું ટીમ વર્ક જબરજસ્ત હતું, એમનું સ્પીડ જબરજસ્ત હતું અને ખરેખર ટીમ જીતને હકદાર હતી. અમે હાર્ટલી એમને કોંગ્રેચ્યુલેશન આપીએ છીએ કે આમ આ ટીમે ખરેખર મહેનત કરીને બોટમ ઉપરથી ટોપ પર આવી છે અને 2-1થી અમને બી હરાયા છે. એટલે અમે પોતે ખૂબ ખૂબ જ ખુશ છીએ કે એ લોકો જીત્યા. ખરેખર ટીમને જીતના હકદાર છે. આજે અમારી ટીમ હારી છે, પણ એનું કારણ છે કે અમારા ટીમનું આજે થોડું મેનેજમેન્ટ વીક પડ્યું, થોડા હાર્ડલક અને થોડો ઓવર કોન્ફિડન્સ, એના હિસાબે અમારી ટીમ હારી છે.
જીતેલી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અમારા વતી. અને અમારા જે ખેલાડીઓ છે એમને ખરેખર થ્રુઆઉટ મહેનત સારી કરી, પણ એક હાર્ડ લક જેના કારણે અમે ફાઇનલ હારી ગયા.
શું નામ છે તમારું?
મારું નામ હિતેશ ઝવેરી. અમારી ટીમનું નામ ઝવેરી આભૂષણ છે. અને કદાચ આખી કેપીએલ 11ની અંદર બીજી વાર એવું થયું છે કે જે કપ સ્પોન્સરશીપ છે એ લઈ ગઈ છે. આની પહેલાં ઝવેરી કેપીએલ 9માં સ્પોન્સરશીપ હતી અને કપ ઝવેરી લઈ ગઈ હતી, અને કેપીએલ 11માં સુવર્ણભૂમિ સ્પોન્સર છે અને બીજી વાર એવું બન્યું છે કે કપ લઈ ગઈ છે. એટલે ખરેખર સુવર્ણભૂમિને ખૂબ ખૂબ અભિનંદન, એમની સ્પોન્સરશીપ ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ સરસ હિતેશભાઈ.
હા, નમસ્કાર. શું કહેવા માંગો છો?
કૃષ્ણનગર, મનોજ શાહ, કૃષ્ણનગર તેમજ અમારી કેપીએલ જે અમારો કૃષ્ણનગર જૈન સમાજ છે, અમે જે મેચ રમાડવાનો અમારો ધ્યેય છે કે લોકો અમારા 5 વર્ષની છોકરાઓથી મળીને 50-70 વર્ષ સુધીના કાકાઓ દરેક વસ્તુ જોઈ શકે અને સમાજને એક કાંકરે બાંધી રાખી શકીએ, લોકોને બધા ભાઈબંધો મળે, નવું નવું કંઈક જાણવા મળે, સ્પોર્ટમાં એક્ટિવિટી વધે, અમારો ધ્યેય એ છે. અને ખાસ કે અમે મેચ રમાડીએ છીએ, મેચની પાછળ જીવદયાનું ફંડ, જીવદયા જૈનોને કમ્પ્લીટલી પ્યોર વણેલી છે. એટલે ખાસ અમારો બધાનો આગ્રહ હોય એવો કે ભાઈ 4 વાગે 6 વાગે કોઈ વિકેટ નહીં લે તો એ જીવદયાનું ફંડ અમે અમારો ધ્યેય જીવદયાનું મોટામાં મોટું ફંડ થાય અને એક સારા કાર્યો મંડળ થકી અમે કરી શકીએ, એના માટે જ અમારું કેપીએલ અમે રમાડીએ છીએ. અને દરેકનો સુંદર અને સાથ સહકાર અમને બહુ મળે છે. ઓછામાં ઓછું લાખ 1.5 લાખ રૂપિયા અમારું દર વર્ષે જીવદયાનું ફંડ થાય છે. પછી અમે દરેક જીવદયાના ફંડમાં વાપરીએ છીએ. એટલે ખાસ બધા મિત્રો બધા અહીંયા સાથે મળે એ જ અમારો ધ્યેય છે.
શું કહેવા માંગો?
બસ, મારું નામ સંજયભાઈ ગાંધી છે.
આપણું નામ જણાવો.
ખાસ તો અમે ભાઈચારો અમારો વધે એ માટે અને નવા જે સિતારાઓ છે ક્રિકેટમાં નવા ઉભરે, આગળ અમે વધે. અત્યારે તમે જુઓ છો કે કેપીએલ તો બરોબર છે, પણ આગળ બી રમાય છે અને અમારા જે સિતારાઓ છે એ આગળ વધે એના માટે અમે ખૂબ મહેનત કરી રહ્યા છીએ. એટલે આગળ દેશનું નામ રોશન કરે એવું અમે ઈચ્છીએ છીએ.
નમસ્કાર.